નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. ડુંગળીની બજારમાં મજબૂતાઈનો માહોલ છે. ગુજરાતમાં અત્યારે નવી ડુંગળીની આવક ચાલુ થઈ ગઈ છે, પરંતુ જે આવક થાય છે તેમાં નબળા માલ વધારે આવે છે. માવઠાથી ડુંગળીને જે સ્ટોકમાં પડી હતી અને નવી આવે એ બંનેને ક્વોલિટીની અસર પહોંચી છે. ડુંગળી બજારમાં આગળ ઉપર બજારમાં વેચવાલી કઈ રીતની આવે છે તેના ઉપર બજારનો છે એ આધાર રહેલો છે. વર્તમાન સંજોગોમાં સારા અને ઊંચા ભાવ મિત્રો કોટ થતા જોવા મળી રહ્યા છે અને ભાવની વાત કરીએ તો ચારસોથી લઈને પાંચસો રૂપિયા સુધીના જો સારી ક્વોલિટીવાળો માલ હોય છે તો ભાવ આવી રહ્યા છે. આગામી દિવસોમાં વેપારો સારા આવશે અને હજી પણ વધારો થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા ડુંગળીમાં જોવા મળી રહી છે. ગોંડલમાં ડુંગળીની વાત કરીએ તો અગિયાર હજાર છસો કટ્ટાની આવક સામે ભાવ લાલમાં છાસઠથી લઈને બસો એકાવન હતા. મહુવામાં આઠ હજાર ચારસો ઠેલીની આવક સામે ભાવ છે એ એકસો છ રૂપિયાથી લઈને બસો અને પચીસ રૂપિયા, જ્યારે સફેદના પંદરસો ઠેલાની આવક સામે જે ભાવ છે એ એકસો અને ઓગણીસ રૂપિયાથી લઈને ચારસો અને છપ્પન સુધીના જોવા મળી રહ્યા હતા. ઉનહાલ કાંદાની આવક વાત કરીએ નાસિકમાં તો નવ હજાર ક્વિન્ટલની આવક હતી અને ભાવની વાત કરીએ તો ચારસોથી લઈને અઢારસો અને સિત્તેર રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે અને એવરેજ ભાવ સોળસો રૂપિયે ક્વોટ થયા છે. સફેદ ડુંગળીની બજારમાં મજબૂતાઈ છે અને ઊંચામાં ઊંચા ભાવ ચારસો પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો નવી ડુંગળીમાં આવક હવે તબક્કાવાર વધારો થાય એવી સંભાવના છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ જેમને ડુંગળી છે એમના વીડિયો શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.